હાલો નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જ છો? અમે પણ બધા મજામાં છીએ. અને અત્યારે મિત્રો હવે આ ઉનાળાનો સમય ચાલે છે, તડકા બહુ પડે છે અને બપોર પછી પવન પણ બહુ ફૂંકાય છે, ધૂળ બહુ ઉડે છે. તો મિત્રો આપણે ઘણા સમયથી કોઈ રેસીપીનો વિડીયો હમણાં મૂક્યો નહોતો, એટલે આજ તમને એક એવી રેસીપી આપણે ઉનાળામાં જમાવટ કરી નાખે એવી રેસીપી બનાવવાની છે આજે. તો આજે અમે ગયા હતા તળાજા, મારે રીનાબેનનું ક્રિમિનલ અને એનો આવકનો દાખલો તથા કોલેજના એડમિશન માટે ઓનલાઈન ફોર્મ ભરવાનું હતું. પણ ક્રિમિનલ કઢાવવામાં મામલતદાર ઓફિસે એટલી બધી ગળદી હતી મિત્રો કે પગે પાણી ઉતરી જાય એટલી બધી, કેટલી વાર સુધી ઊભું રહેવું પડ્યું હતું, લાંબા લહ કરી દીધા ટૂંકમાં, આખો દી વીયો ગયો. અત્યારે અમે તળાજાથી આવ્યા છીએ અને આ કેરીઓ લાવ્યા છીએ. જુઓ મિત્રો, જમાવટ થાય એવી કેરી છે ને આ. તો કેરીઓ ખવડાવીને મિત્રો સારી લેવાની, વણ થોડોક ભાવ વધારે છે, પણ આ છે કેસર કેરી અને અમારા તળાજાની માર્કેટમાંથી આ કેરી લીધેલી છે. તો આજે અમારે કેરી પૂરી બનાવવાની છે, બીજું કાંઈ તમને બતાવવાનું નથી. અને થોડીક આનંદની વાત પણ કરવાની છે. જો આ ઘઉંનો લોટ પણ છે, આ લોટ થોડીક વારમાં બાંધીને પછી પૂરીઓ બનાવી અને તળી અને કેરીને પૂરી ખાઈને એ જમાવટ કરવાની છે આજે મિત્રો. અને એક આનંદની વાત એ કરવાની છે કે તમે બધાએ મને ખૂબ સહકાર આપ્યો આજે. તો મિત્રો આપ બધાએ અમારા વિડીયા જોયા અને ખૂબ જ મને સહકાર આપ્યો. અને મારી ચેનલનું નામ તો તમને ખબર જ છે અને કેવા પ્રકારનો માણસ હું છું એ તમને બધી ખબર છે, મારો શોખ હું છે એ તમને મેં આગલા વિડીયામાં જણાવી દીધું. અને આપણું ધર્મપરાયણ જીવન છે મિત્રો, અને કોઈ લાંબા સંસ્કારની વાતો તો નથી કરવી, પણ મને સારા અને સંસ્કારી માણસો જ ગમે છે આપણને. તો આ ચાર હજાર કલાક કરવામાં અમને વધારેમાં વધારે સહયોગ આપ્યો હોય તો અમારા સબસ્ક્રાઈબરોએ અમારા વિડીયા ખૂબ રીતે જોયા અને ખૂબ જ અમારો વોચ ટાઈમ તમે વધારી દીધો અને સબસ્ક્રાઈબરો પણ વધારી દીધા. તો આજ અમારા બધા તમામ ચૌદસો ચૌદસો સબસ્ક્રાઈબરનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવો નવો મિત્રો તમે સપોર્ટ કરતા રહેજો. અને હવે પછીના વિડીયામાં મિત્રો એક જ સાથે બધાના નામ લેવાના છે, એક જ વિડીયામાં તમારા બધાએ અમારા કોમેન્ટ કરવાવાળાના નામ લેવાના છે. તો તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અમારો વિડીયો. અને આ સમયગાળામાં અમારી મુલાકાતો પણ બહુ સારી રહી, કારણ કે અમારી મુલાકાતો ઘણા મિત્રોનું અમે એમ કહેવાય કે મુલાકાતો મળવા જેવા માણસ એવી મુલાકાતો પણ ઘણા સારા વ્યક્તિઓને લીધી હતી અને એ વિડીયા પણ અમારા ઈટ ગયા અને એનો લાભ પણ મને મળ્યો. અને તો મિત્રો એમાં લઈ હું તમને નામ આપું. એક તો અમે પ્રથમ દયાબેન એટલે કે દયા સંધુ વ્લોગ, હથરા ગામે અમે મળવા ગયા હતા અમે ફેમિલી સાથે. તો દયાબેને અમારો વિડીયો ઉતાર્યો અને અમારો વિડીયો એની ચેનલમાં મૂક્યો. તો એની ચેનલનું નામ છે દયા સંધા વ્લોગ. તો એમને તમે બધા સપોર્ટ કરજો અને એના વિડીયા જોજો, લાઈક કરજો અને શેર કરજો. અને એ બેનને લગભગ પાંચ હજાર સબસ્ક્રાઈબરો પૂરા થવા આવ્યા છે, પરંતુ હજી આ દિવાળી આવે એ પહેલાં મિત્રો એ બેનના દસ હજાર સબસ્ક્રાઈબરો થઈ જવા જોઈએ. તો અને પછી બીજી મુલાકાત અમારી હતી કે બીએલ વાડી બ્લોગ. તો એ દાદા છે, નામ છે બાપભાઈ ધંધુકિયા અને એનું ગામ છે ટાણા પાસેલું બોરડી ગામ. અને ઘણા મિત્રો એ વિડીયો જોઈને મને ઘણાએ કોમેન્ટ કરી કે દાદાનું કયું ગામ છે અને અમારે પણ એને મળવા જવું છે. તો મિત્રો જે કોઈ મિત્રોને મળવા જવું હોય તો એ દાદાનું નામ છે બાબુભાઈ ધંધુકિયા અને જાતે પ્રજાપતિ કુંભાર છે અને બહુ સારા માણસ છે, મળવા જેવા માણસ છે, કોઠાહૂજવાળા માણસ માણસ છે અને ધાર્મિક માણસ છે. અને અગત્યનું તો એ છે કે પક્ષી પ્રેમી માણસ છે અને ગૌ પ્રેમી માણસ છે અને પોતાની જાતે જ બધું કામ કરે છે. અને એનામાં એટલી બધી બુદ્ધિશક્તિ પડેલી છે, એટલી બધી ટેલેન્ટ છે, એટલી બધી ધાર્મિકતા છે. મિત્રો તમે એને મળીને જેમ પારસ મળીને લોઢું સંપર્ક કરીને કેમ હોનું બની જતું હોય છે, એમ તમે જો એનો સંપર્ક કરો તો તમારે એના જીવનમાંથી તમને ઘણું બધું જાણવા મળશે. અને અમારે આ મુલાકાતમાં અમારા બાબુ દાદાનો વિડીયો દસ હજારની માથે વીયો ગયો. અમારો જે વોચ ટાઈમ ઘટતો હતો અમારા કલાકોમાં, એ આ બાબુ દાદાના વિડીયાએ વધારી દીધો અને ચારસો જેટલા સબસ્ક્રાઈબરો વધાર્યા. એટલે ખૂબ બાબુ દાદાને ખૂબ ખૂબ વંદન. અને એના વિડીયાથી આ મારી ચેનલને ખૂબ જ લાભ થયો છે. તો બાબુ દાદાની ફરીવાર એકવાર ચેનલનું નામ લઈ લઈએ કે બીએલ વાડી બ્લોગ, એના વિડીયા પણ તમે જોતા રહેજો. અને મળવા જેવા માણસે કોઈને તક મળે ને તો બાબુ દાદાને અવશ્ય મળવા જાજો. અને બાબુ દાદાને નમસ્કાર. તો મિત્રો મનની બધી વાત મેં કરી નાખી તમને, અને આવો નવો સહકાર તમે બધા આપતા રહેજો. અને જે કોઈ યુટ્યુબર મિત્રો છે એ પણ અમને જણાવતા રહેજો, એમના પણ અમે વિડીયા જોઈશું. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારી ચેનલ પણ અમે સબસ્ક્રાઈબ કરશું અને અમારા ગ્રુપની અંદર તમારા વિડીયા શેર કરશું. તમ તારે મુજાતા નહીં, અમે તમને સહકાર દેવા માટે તૈયાર છીએ. તો હવે જોઈ લો અમારી જમાવટ, આ કેરી પૂરી બનાવવાની છે અને જોતા રહેજો અમારો વિડીયો. તો મિત્રો આજે જમાવટ કરવાની છે. તો આ કેરીયું તમને આ મિત્રો છે ને અમે ત્રણ કિલો કેરી લઈ આવ્યા, અમારા ઘર પૂરતી આ થઈ રહી છે. અને હવે થોડી જ વારમાં લોટ બાંધવાનો છે, એ તમને દેખાડું. આ પૂરીનો લોટ બાંધવાનો છે હમણાં. આ લોટ બંધાય એ પહેલાં મિત્રો આપણે દરેક વિડીયોમાં કાંઈક નવું નવું અને જૂની વસ્તુ કે બાલ ગોપાલની વસ્તુ બતાવતા હોઈએ. તો વચ્ચે અમારા વંશભાઈની ધમાલ બતાવવાની છે આજે. તો અમારા વંશભાઈની ધમાલ તમે જોતા રહો તો મજા આવી છે તમને.
કેમ ભાઈ હું તા લાંબા લહ થઈ ગયા, ઉનાળાની ગરમી લાગેલ છે ભાઈને, તો શું કરશું ભાઈ?
નાળિયેરનું પાણી પીવા.
હે,
નાળિયેરનું પાણી પીવા.
નાળિયેરનું પાણી તો વાડીએ પીવા જવું પડશે, તો હવે શું કરશું? હે,
તો વાડીએ જવાનું.
એમ કરવું તો હાલો તાઈ વાડીએ નાળિયેર પીવા, બરોબર?
હા,
ઓકે હાલો. પીધા પીધા આવી રીતે અમે પીતા નાના હતા ત્યારે. એટલે કેવું લાગ્યું?
મીઠું.
બહુ મીઠું લાગ્યું. જો અમારા વંશભાઈ છે એ અત્યારમાં નાળિયેરનું પાણી પીવે છે અને સામે દોરી નાળિયેર. પૂરું. હવે તોડવું છે, મલાઈ ખાવી તો કવાડી ગોત. હાલ ભાઈ હાલ, હવે યાર યાર.
પણ આ ફૂટતું નથી, નીકળતું નથી.
હે, કેટલું ખાવું હવે તારે?
ખાઈ જાવ બધું.
ચમચી આપું? કાં ભાઈ શું કરો?
નાળિયેર ખાવ, નાળિયેર ખાવ.
હે, ક્યાં છે દેખાડો નહીં. તો મિત્રો હવે પૂરી માટે લોટ બાંધવાની તૈયારી ચાલે છે. થોડી જ વારમાં લોટ બંધાય અને પછી પૂરી આપણે તળવાની છે. જો મિત્રો આ અમારા પૂરી બેન છે, તો નામ પૂર્વી છે પણ અમે એને પૂરી બેન કહીએ. એટલે આ બધાને ખીંજવે કે પૂરીને તળવાની છે. પૂરીને નથી તળવાની, પણ ઘઉંના લોટની પૂરી બનાવીને કેરીની સાથે ખાવા માટે તળવાની છે, બરોબર ને બેન?
હા,
હાલો ભાઈ, હવે પૂરીઓ તળવાની તૈયારી ચાલે છે અને તેલ નખાઈ ગયું અને ચૂલો પણ શરૂ થઈ ગયો છે. તો હવે થોડી જ વારમાં આપણે પૂરીઓ વણતી જવાની છે અને તળતી જવાની છે, અને પૂરીઓ તળાય એટલે આપણે જમાવટ કરવાની છે.
બે પૂરી તો નહીં ખાવાની.
જવો મિત્રો, પૂરીઓ તળાવવાનું ચાલુ કર્યું છે અને હમણાં પૂરીઓ તળાઈ જાય એટલે આપણે સૌએ બધાએ કેરી પૂરી ખાવાની છે. તો જોતા રહેજો અમારે આખે આખો વિડીયો. અને જે કોઈની કેરી ખાવી હોય તો વહી આવો, તમ તારે તમને ખવડાવીશ, ગમે ત્યારે આવો ત્યારે ખવડાવીશ બસ. હાલો મિત્રો, છે ને આ કેરી આપણે મોળી નાખીએ હવે. અને છે ને ભગવાનને પહેલાં ધરી દઈએ. આવું કંઈક નવીન હોય ને તો આપણે ભગવાનને યાદ કરીને જમો ને તો આ પ્રસાદ બની જાય. તો જો આપણે થોડોક આ પ્રસાદ રૂપે આપણે ભગવાનના મંદિરમાં ધરી આવીએ. તો મિત્રો આપણે ભગવાનને ધરીએ હવે. હવે આ ભગવાનને આપણે ધરી દીધું કેરીને પૂરીને એવું, અને હવે જમી લઈએ. બહુ મજા આવે એવી કેરી છે હો મિત્રો. કેરી ને પૂરી જમાવટ આજ તો. હા, તો નમસ્કાર મિત્રો, બધા આવો કેરીઓ ખાવા. અને જો આ પૂરી, હા જમાવટ હો ભાઈ, બહુ મોજ આવી ગયો. હા, બહુ મીઠી કેરી. અને એ અમારા તળાજાના માર્કેટમાંથી, અને આ લગભગ મને એમ છે આ અમારા સોસિયા ગામની કેરી છે એવું લાગે છે. બહુ મીઠી છે. તો નમસ્કાર મિત્રો, હવે અહીંયા અમારો વિડીયો પૂરો કરી નાખીએ. તમે બધા અમારો વિડીયો જોતા રહેજો અને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. નમસ્કાર.